ધર્મકુળ મુગટ મુનિ, ધર્મ માર્તંડ, ધર્મ રક્ષક, ધર્મ પોષક, ધર્મ માર્તંડ એવા વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય શ્રી એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, વડતાલ ધામ ગાદીના ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, લાલજી મહારાજ. વાલા ભક્તજનો, લાલજી મહારાજની સાથે અમે જ્યારે ગામડામાં ફરતા ને, ક્યારેક વેકેશનનો સમય હોય અને અનુકૂળતા મળી હોય ત્યારે ઘણી વખત અમે જતા, તો લાલજી મહારાજનું એક જ સ્થાન કે ભગવાને આપણને શું કીધું છે અને આપણે શું કરવા આવ્યા છીએ, બસ આવું સ્થાન રાખી અને ભગવાનની ભક્તિ કરાવતા. વાલા ભક્તજનો, આ ધર્મકુળ છે, આ ધર્મકુળ છે.